Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આવતીકાલે શુક્રવારે સવારે નવ કલાકેથી અમૂલની ચૂંટણીની મતગણતરી, ચાર ચારના બ્લોકમાં થશે મતગણતરી. કાશ્મીરમાં આપ સાંસદ સંજય સિંહને શ્રીનગરમાં હાઉસ એરેસ્ટ કરાતા વિવાદ. આપ પાર્ટીના મહેરાજ મલિકની ધરપકડ અંગે તેઓ મીડિયા સાથે કોન્ફરન્સ કરવાના હતા. ભારત અને મોરેશિયસ ટૂંક સમયમાં લોકલ કરન્સીમાં વેપાર કરી શકશે. વડાપ્રધાન મોદીએ કહ્યું, બંને દેશો વચ્ચે આર્થિક નાણાકીય સંબંધોને વધુ ગાઢ બનાવતા આ પગલું લેવાયું. પચાસ ગાડીના કાફલા સાથે બારડોલીથી સરદાર સન્માન યાત્રાનો પ્રારંભ. બાર દિવસમાં અઢારસો કિલોમીટર અંતર કાપી ત્રણસો પંચાવન ગામોની લેશે મુલાકાત. બાવીસમીએ સોમનાથમાં સમાપન. આગામી સાત દિવસ દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ઉત્તર પ્રદેશમાં આઝમગઢમાં જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીએ ફાંસી લગાવીને કર્યો આપઘાત, લટકતી હાલતમાં મળી આવ્યો મૃતદેહ. યુપીમાં એકત્રીસ વર્ષ અગાઉ બે સગા ભાઈઓની હત્યા કેસ મામલે પૂર્વ બસપા ધારાસભ્ય છોટેસિંહ ચૌહાણને આજીવન કેદ. ઇથેનોલ વિવાદ પર ગડકરીએ કહ્યું, ઇથેનોલ મિશ્રિત પેટ્રોલથી વાહનોને નુકસાન પહોંચાડવાના દાવા ખોટા. આચાર્ય દેવવ્રતને ગુજરાતની સાથે સાથે મહારાષ્ટ્રના રાજ્યપાલ પદનો કાર્યભાર સોંપાયો. કર્ણાટકમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય ગુડપ્પા વકીલની ડિજિટલ ધરપકડ. સાયબર ઠગોએ સીબીઆઈ, ઈડીના નામે ત્રીસ લાખ પડાવ્યા.